દેવગઢ બારીયા તાલુકાના સાગતાળા ગામ ખાતે જિલ્લા કક્ષા નો વન્ય પ્રાણી સપ્તાહ ની ઉજવણી કરવામાં આવી રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચ્ચુભાઈ ખાબડ ના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો સર્વ સહાય જૂથની બહેનો તથા લખપતિ દીદી યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યો હતો દાહોદ જિલ્લામાં वन्य પ્રાણીના હુમલામાં મરણ પામનાર તથા બીજા પામેલ લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યો હતો મંત્રી બચ્ચુભાઈ ખાબડે પોતાના પ્રસંગ પ્રવર્શનમાં જાણ્યું હતું કે ખેડૂતોએ હવે ફળાવૃક્ષો તરફ વળે અને ડ્રેગન ફ્રૂટ ચંદન જેવા વૃક્ષોનું વાવેતર કરે તેમ જણાવ્યું હતું

અમે આજે મળ્યા છે વન વિભાગના સબ સબડીઓથી માંડીને વનપાલ સુધીના તમામ કર્મચારીઓ પણ હતા અમારા સંગઠનના લોકો ચૂંટાયેલા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ તાલુકાના પ્રમુખશ્રી એ જ હતા ખેડૂતો વનમંડળીઓ અને આ વિસ્તારના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોને ખેડૂતોની હાજરીની અંદર વન્ય પ્રત્યેનો પ્રેમ આ આવનારા દિવસોની અંદર પર્યાવરણની જાળવવા માટે વૃક્ષો વધારે વધારે ઉછેરીએ એની જાળવણી કરીએ અમારા વિભાગે પણ છેલ્લા બે વર્ષમાં પચીસ લાખ રૂપાનું એનું વાવેતર કરાવ્યું છે અને ખેડૂતો પણ સહભાગીથી કરી રહ્યા છે વનમંડળીઓ પણ કાર્યક્રમ છે અને અમારી પેલી લખ દીધી એ પણ દસ બેનો ગામની અંદર રૂપા ઉછેરીને વેચાણ કરવાનું કામ કરીને આ વિસ્તારની અંદર વર્ષોથી હરિયાળી છે ક્યારે પણ દુષ્કાળ પડ્યો નથી એના માટેની આજે એને સમજ અને જે વન્ય પ્રાણીઓ અમારા ખેડૂતોને નુકસાન કરે છે એના માટેના પણ ચેક આજે અમે પાંચ પચીસ લાખના આપી અને એને પણ મદદરૂપ થાય એ પણ અમારી સરકારે નેમ લે છે એના માટેનો કાર્યક્રમ હતો થેન્ક યુ સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ